નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમે કોઈ પણ પ્રકારની ટ્રેડિંગ કરતા હોય તો આજે હું તમને સરસ મજાની એક વેબસાઇટ અને તેના પર રહેલો ઇન્ડિકેટર બતાવીશ. તો ચાલો આપણે પહેલાં ગૂગલ બ્રાઉઝર ખોલીશું અને તેમાં સર્ચ કરીશું ટ્રેડિંગ વ્યૂ. ટ્રેડિંગ વ્યૂ તેના પર ટચ કરીશું અને તેમાં પહેલી રહેલી ટ્રેડિંગ વ્યૂ વેબસાઇટ ખોલી દઈશું. ટ્રેડિંગ વ્યૂ વેબસાઇટમાં સર્ચ બારમાં ટ્રેડિંગ વ્યૂમાં સર્ચ બારમાં જઈને તમે જેમાં પણ ટ્રેડિંગ કરવા માગતા હોય, નિફ્ટી હોય, બેંક નિફ્ટી હોય, કોઈ સ્ટોક હોય, તો અહીંયા આપણે નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સનું એક્ઝામ લઈશું. તો નિફ્ટી નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સમાં જઈને લોન્ચ ચાર્ટ પર ટચ કરીશું એટલે આપણે નિફ્ટી ફિફ્ટીનો ઇન્ડેક્સ ચાર્ટ ખુલી જશે. તો અહીંયા આપણે નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સ ચાર્ટમાં આવી ગયા છીએ. હવે આ ઇન્ડિકેટર હું ફરીથી લગાવીશ. તો અહીંયા આપણે ટ્રેડિંગ વ્યૂના ચાર્ટ પર આવી ગયા છીએ અને તેમાં ઇન્ડિકેટર સેક્શનમાં જવાનું છે. ઇન્ડિકેટર સેક્શનમાં જઈને અહીંયા ઓ આર બી સ્પેસ આપીને એલ્ગો, તો અહીંયા O R B algo flux ચાર્ટનું જે ઇન્ડિકેટર આવ્યું છે તેના પર ટચ કરીને આપણા ચાર્ટ પર લગાવી દઈશું. હવે તે ઇન્ડિકેટર આપણા ચાર્ટ પર લગાવી દઈશું. હવે તે આપણા ચાર્ટ પર લાગી ગઈ છે. તો પહેલાં તેનું સેટિંગ જોઈ લઈએ એકવાર. તો સેટિંગ માટે સેટિંગ સેશનમાં જઈને આપણે ઇનપુટમાં પહેલાં પંદર મિનિટ રાખીશું. હું એ સેટિંગ કરેલું જ છે પણ તમને બતાવી દઈશ. ઇનપુટમાં પંદર મિનિટ, સેન્સિટિવિટીમાં મીડિયમ, બ્રેકઆઉટ કન્ડિશનમાં ક્લોઝ અને ટીપી મેથડમાં એટીઆર રાખીશું અને ઈએમએ લેન્થ તેર રાખીશું, સ્ટોપ લોસ બેલેન્સ એટ રાખીશું. બાકીનો આપણો ટાઈમ સવારે આપણા માર્કેટનો, ઇન્ડિયન માર્કેટનો ટાઈમ છે સવા નવથી સાડા ત્રણ, તો તે તમારે કરી દેવાનું.
બરાબર. અને હાઈ એટલે કે હાઈ માટે ગ્રીન કલર અને લો માટે રેડ કલર. સ્ટાઇલમાં કશું સેટિંગ કરવાનું નથી, વિઝિબિલિટીમાં પણ કશું કરવાનું નથી. હવે આપણે અહીંયા ઓકે આપી દઈશું. હવે આજનો સોળ તારીખનો મિત્રો તમે ચાર્ટ જોઈ જુઓ તો સોળ તારીખના ચાર્ટમાં જે તમને નીચે એક સપોર્ટ એટલે કે રેડ લાઇન અને રજિસ્ટન્ટ એટલે કે ગ્રીન લાઇન દેખાશે. આમાં કન્ડિશન આ એ છે કે રેડ લાઇનને તોડે તો ટ્રેડ લેવાનો અને ઉપર ગ્રીન લાઇનને તોડે તો ટ્રેડ લેવાનો. તો આજના સોળ તારીખમાં નહીં વધારે ઉપર પણ ગયું અને નહીં નીચે પણ ગયું. તેર તારીખમાં પણ ગ્રીન અને રેડ લાઇનના વચ્ચે જ રહ્યું છે. હવે બાર તારીખનો ટ્રેડ તમે જો, બાર તારીખનો ચાર્ટ જોશો મિત્રો, તો અહીંયા ગ્રીન લાઇનને તોડીને કેટલા પોઈન્ટ ઉપર ગયું છે તે આપણે જોઈએ. અને ઈએમએલ આ બ્લુ કલરની લાઇન છે જે ઈએમએ લાઇન છે. તો મિત્રો કેટલા પોઈન્ટ તમને મળે એ જોઈએ આપણે. તો ઇન્ફો લાઇનમાં જઈને હું તમને બતાવું કે તમે અહીંયા કેન્ડલ બન્યા પછી અહીંયા બહાર નીકળ્યો પછી પણ તમે ટ્રેડ લીધો હોત મિત્રો, તો અહીંથી તે અહીંયા સુધી તમને ત્રણસો ને બાવીસ પોઈન્ટ મળી જાય. એ જ રીતે બીજો આગળ, તો આગળ અગિયાર તારીખમાં નીચે રેડ લાઇન અહીંયા તૂટી છે ને અહીંયા સુધી આવ્યો છે. એ જ રીતે આ ઇન્ડિકેટરની કન્ડિશન એ છે કે રેડ લાઇન અથવા ગ્રીન લાઇન એ બંને તૂટીને નીચે યા ઉપર નીચે જાય તો પુટ લેવો અને ઉપર જાય તો કોલ લેવો. આ આ ફેસિલિટી તમારા બ્રોકરના ચાર્ટમાં નહીં મળે. તો મિત્રો મિત્રો તો ઇન્ડિકેટર કેવું લાગ્યું તે લાઇક અને સબસ્ક્રાઈબર કરીને જરૂર જણાવજો. જય હિન્દ મારા વાલા ગુજરાતીઓ.